રાપર શહેરની સોસાયટીઓમાં સાફ સફાઈ કરી કચરાનો નિકાલ કરવામાં આવે રાપર શહેરના પ્લોટો આકારણીમાં ચડાવી અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સમાવેશ કરવામાં આવે રાપર શહેરની કેટલીક સોસાયટીઓમાં તકિયાવાસ પાવર હાઉસ વિસ્તાર તથા માલી ગટર ઉભરાતી હોવાના કારણે લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે જે ત્વરિત નિકાલ કરવામાં આવે રોડ રસ્તા પેવર બ્લોક તૂટેલ હાલતમાં છે તે નવા કરવામાં આવે રાપર શહેરમાં મનોરંજન માટે આવેલ એક માત્ર બગીચો બત્તર હાલતમાં છે તેને તાત્કાલિક ધોરણે સ્થિતિ સુધારવામાં આવે પીરદાર માટેનો રસ્તો તાત્કાલિક ધોરણે કરવામાં આવે વગેરે સમસ્યાઓની માંગ સાથે રાપર શહેરના કેટલીક સોસાયટીઓ તથા વોર્ડ સહિતના લોકોને સાથે રાખી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં જન આક્રોશ સાથે નગરપાલિકામાં હોબાળો કરી સૂત્રોચાર ઉચ્ચારી રાપર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રી તથા રાપર નગરપાલિકા પ્રમુખશ્રીને આવેદનપત્ર આપ્યું હતું

આજરોજ રાપર શહેરને કનગડતી સમસ્યાઓના નિવારણ માટે આજરોજ અમારા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો જેમાં અનેક રાપર શહેરના કેટલાક સોસાયટી અને કેટલાક વોર્ડના જે પ્રશ્ન હતા એ પ્રશ્નની અમે રજૂઆત અહીંયા રાપર નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ શ્રીને કરી રાપર તાલુકા જે નગરપાલિકા પ્રમુખ છે એમને પણ કરી અને જેવી અનેક સમસ્યાઓ રાપરને વારંવાર કનગડી રહી છે જેવી કે રાપરમાં રખડતા ઢોરાઓ તેમજ ગટરની સમસ્યા લાઇટની સમસ્યા પાણીની સમસ્યા પેવર બ્લોક રોડ રસ્તાની સમસ્યા વગેરે અનેક સમસ્યા અને અનેક વોર્ડોના આજરોજ અહીંયા આવેદનપત્ર રાપર નગરપાલિકા ચીફ ઓફિસર શ્રીને આપવામાં આવ્યું અમારી સાથે અનેક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ વિવિધ વોર્ડના લોકો પણ અમારી સાથે ઉપસ્થિત રહ્યા હતા અને સાહેબે પણ આ જે અમારા જે સમસ્યાઓ છે એ સમસ્યા નિવારવા માટે એ ચીફ ઓફિસર સાહેબ શ્રી પણ અમને બાયદરી આપી છે અને ટૂંક સમયની અંદર જે આ સમસ્યાઓ નિવારવામાં આવશે એવો ખૂબ સારો એવો પોઝિટિવ જવાબ અમને ચીફ ઓફિસર સાહેબ પાસેથી મળ્યો છે અને અમે પણ આ જે કામો છે એ કામોને અમે ક્યાં પહોંચું કે શું કાંઈ ક્યારે કામ થઈ રહ્યું છે એના માટે વારંવાર અમે પણ સાહેબ પાસે સતત સંપર્કમાં રહીશું અને આપ સૌએ જે રાપર શહેરના લોકોએ આજે આજે સમસ્યાઓ હતી એ સમસ્યાઓને આપવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને જે શહેરીજનો ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો હું આ તકે આભાર માનું છું વિશેષ આભાર ભરતભાઈ અને કાંતિભાઈ ગોહિલનો માનું છું કે જેમણે પણ લોકોને જાગૃત કરી અને એક આ કચેરી દ્વાર ખખડાવવા માટે સૌને જાગૃત કર્યા અસ્તુ ભારત માતા રિપોર્ટર નરેશ દિવ્યાસ તંત્રી બનાસ સિપુકાર બનાસકાંઠા